સુરતના વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અ સ્માઇલ રેલીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સુનિતાસ મેકર સ્પેસ દ્વારા કેમ્પેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અને સ્માઇલ કેમ્પેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી રેલી ચાલશે. પ્લાન્ટ સ્માઇલ રેલી એકસો શૈક્ષણિક સંસ્થાઓમાં થઈ લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે અને વિદ્યાપીઠના બાળકોને પ્લાન્ટ સ્માઇલનો સંદેશો આપશે. સુનિતાઝ મેકર સ્પેસ દ્વારા એ આયોજન કરવામાં આવ્યું છે. આ મશાલ રેલી દરમિયાન વાત્સલ્યધામના બાળકો એક સંસ્થા પર જશે. સુનિતા મેકર્સ સ્પેસના ફાઉન્ડર કિંજલબેનના ગજેરાના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ બેરા પ્રદ્યુમન. હું વાત્સલ્યધામમાંથી આજે મશાલ rally plant plant a smile એમ અમે શરૂ કર્યું હતું. આજે અમને ખૂબ જ મજા આવી હતી. આજે અમે આટલા બધા ઘણા બધા સ્કૂલો ફર્યા હતા. અમને આજે ખૂબ જ મજા આવી. એમ અમે આગળ આગળ પર્યાવરણ બચાવો એમ કાર્ય કર્યા હતા. અમને જ્યારે અમે બીજા સ્કૂલમાં ગયા હતા ત્યારે અમને આદરપૂર્વક અને પ્રેમથી અમને આવકાર્યા હતા. અમને ખૂબ જ મજા આવી અને એની સાથે અમે એ લોકોને એક છોડવું, એટલે કે પ્લાન્ટ પ્લાન્ટ અ સ્માઇલ એમ એક છોડવું પણ આપ્યું હતું. એ વાવીને અમે ખૂબ જ મજા આવી. અમે આ સેવ the environment એમ એક મિશન આપીને જઈ રહ્યા છે અને આજે અમને ખૂબ જ રસ થાય છે કે અમે આવું આટલું સારું કામ કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, મારું નામ જિગ્નેશ પરમાર, પ્રિન્સિપલ છું secondary higher secondary English medium school Uttarayan branch ઉપર. મિત્રો, આજે ત્રીજી ઓક્ટોબર નવરાત્રિના શુભ દિવસે ગજેરા ટ્રસ્ટ અને સુનિતાસ મેકર સ્પેસના સહયોગથી આરિગાટો પ્લેટફોર્મ ઉપરથી એક નવું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે પ્લાન્ટ અ સ્માઇલ. જેનો મુખ્ય હેતુ એવો છે, ત્રણ મુખ્ય હેતુ, ત્રણ પિલર ઉપર આ આખું કેમ્પેન ચાલવાનું છે: Connect to all, spread happiness અને કનેક્ટ ટુ મધર નેચર. જેમાં કનેક્ટ ટુ ઓલ એટલે સમાજના દરેક દરેક નાગરિક સુધી, દરેક છેલ્લા છેવાડા સુધી લોકોને જોડાય, ભેદભાવ રહિત સામાજિક સમરસતા કેળવાય એ હેતુથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજું સ્પ્રેડ હેપીનેસ, સમાજના દરેક લોકો સુધી હેપીનેસ આવે, એનામાં એક પ્રકારની ખુશીની લહેર ઊભી થાય અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી થાય, એટલા માટે આજે ત્રીજી ઓક્ટોબરે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી છે એ ત્રીજી ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં એક વાત્સલ્યધામના જે બાળકો છે એ બાળકો જુદી જુદી સો જેટલી સંસ્થાઓની મુલાકાત લેશે, ત્યાં જશે અને એમને પ્લાન્ટ આપશે, એમની સાથે મળીને વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ એ સંસ્થાના પાંચ બાળકો આગળની સ્કૂલ સુધી જશે અને આ પ્રવૃત્તિ છે એનું પુનરાવર્તન થયા કરશે અને નવ દિવસ દરમિયાન લગભગ પાંચસો જેટલા બાળકો આ પ્રવૃત્તિમાં ભાગ લેશે. એકચ્યુઅલી પ્લાન્ટેશન અથવા વૃક્ષારોપણ એમાં એક વૃક્ષ એક પ્રતીક છે. એકચ્યુઅલી આ બાળકો છે એ સમાજની અંદર પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના બીજ વાવવાના છે અને આ બીજનું પોષણ એ આખું વર્ષ અને આમ તો લાઈફ ટાઈમ કરતા રહેશે, જેથી આ બીજ આવતીકાલે અથવા તો આગળ ઉપર એક એવું વટવૃક્ષ ઊભું થશે કે જેમાંથી પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના ઓરા ઊભી થાય. એટલા માટે મિસ કિંજલ ગજેરાએ આ કેમ્પેન લોન્ચ કર્યું છે અને અમે લોકો એના માટે સખત પ્રયત્નો કરી રહીશું. આભાર.